નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ ચોવીસ પાંચ બે હજાર ચોવીસના સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
રેલમ વાવાઝોડાએ મચાવી તબાહી. આ દિવસે ગુજરાતમાં આંધી અને વંટોળ સાથે તૂટી પડશે વરસાદ તેવું હવામાન વિભાગનું કહેવું છે. તો રેલમ વાવાઝોડાએ મચાવી તબાહી. ગુજરાતમાં આ દિવસોમાં આંધી અને વંટોળ સાથે થશે વરસાદ. આંધી વંટોળ સાથે વરસાદ થવાની આગાહી કરવામાં આવી રહી છે. ખેડૂત મિત્રો, સાવધાન રહેજો. જે મિત્રો અત્યારે ગરમીથી ત્રાસી પામી રહ્યા છે, વરસાદ અને રાહ જોઈ રહ્યા છે. ત્યારબાદ હવામાન વિભાગ દ્વારા ભારતીય એક ચક્રવાત તોફાનની ખતરો મંડળાઈ રહ્યો છે, જે આગામી અડતાલીસ કલાક ભારતના પૂર્વ ભારત દરમિયાન કિનારો ત્રાટકી શકે છે. મિત્રો, બંગાળની ખાડીમાં વિકસિત થયેલું આ ચક્રવાત છવ્વીસમીની રોજ પૂર્વ ભારતના દરિયાઈ કાંઠા વિસ્તારોમાં ત્રાટકી શકે છે, જેની અસર ગુજરાત સુધી પણ થઈ શકે છે. વિવિધ ભાગોમાં સૂચના પણ આપી દેવામાં આવી રહી છે. તો સૌથી મોટા સમાચાર મળી આવ્યા છે. તો મિત્રો, અત્યાર સુધીની ગરમીથી ત્રાસી પામી રહ્યા છે. તો મિત્રો, દરિયાઈ કાંઠા વિસ્તારો પર ચક્રવાતનો ખતરો મંડાઈ રહ્યો છે. ત્યારે ગુજરાતના હવામાન નિષ્ણાંત ambalal patel દ્વારા પણ એક આગાહી કરવામાં આવી રહી છે, જેમાં તમને જણાવ્યું છે કે કેટલાક રાજ્યોમાં પણ ચોવીસ અને પચીસના મેના રોજ હીટવેવની સ્થિતિ પણ ચાલુ રહેશે. તેમ છવ્વીસ મેના બાદ રાજ્યોમાં તાપમાનમાં ઘટાડો થશે. વધુમાં તેમણે જણાવ્યું છે કે છવ્વીસથી ચાર જૂન વચ્ચે ગુજરાતમાં આંધી વંટોળ સાથે ઝાપટા પડે તેવી શક્યતા વ્યક્ત કરી રહ્યા છે. મિત્રો, દરિયાઈ કાંઠા વિસ્તારોમાં એક ચક્રવાત સર્જાઈ રહ્યું છે. જે બંગાળની ખાડીમાં એક ચક્રવાત સર્જાયું છે, તેની ચોવીસથી પચીસ મેના રોજ ચક્રવાત થઈ શકે છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા પણ એક રેલમ ચક્રવાતને લઈને દરિયાઈ કાંઠા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો આ એલર્ટ જાહેર કર્યા છે, જેમાં તારીખ પચીસથી છવ્વીસ મહિના રોજ પૂર્વ ભારતીય દરિયાકાંઠા વિસ્તારો પર રેલમ ચક્રવાત ત્રાટકે તેવી શક્યતા દર્શાવી રહ્યા છે. ત્યારબાદ તેને પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધે તેવી શક્યતા પણ વ્યક્ત કરી છે. લીધે ગુજરાતમાં પણ તારીખ છવ્વીસ મેના પવનની ગતિ વધારે રહેશે અને છવ્વીસ મેના બાદ ગુજરાતમાં તાપમાન પારો ધીમે ધીમે નીચે જશે તેવું જૂન મહિનાની શરૂઆતમાં અરબ સાગરમાં ચક્રવાત સર્જાઈ શકે છે. લીધે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ચક્રવાતની અસર જોવા મળી શકે છે. તો મિત્રો, વધુમાં જો ગુજરાતમાં આ વર્ષે ચોમાસું દસ જૂન પછી બેસે શકે છે, જેને સાત જૂન પછી અરબી સમુદ્રમાં જોવા મળી શકે છે જોવા મળી શકે છે, જેને પંદરથી પચીસ જૂન વચ્ચે ગુજરાતમાં વરસે તેવી શક્યતા છે. જે મહિનાની આંધી વંટોળ સાથે ચક્રવાત જોવા મળી શકે છે. ખેડૂત મિત્રો, ઉનાળુ પાકને લણી લેવી જ જોઈએ.
આવી જ રીતે ખેડૂત મિત્રો, ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલ.